નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ આઠ, પહેલો મહિનો બે હજાર પછીની વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ જીરુના બજારની ભાવની વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર બસો, ચાર હજાર ત્રણસો એવા ભાવ બોલાવાય છે અત્યારે તો. અને જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરીએ તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર નવસો એંશીથી ઓછો ભાવ ચાર હજાર ચારસો ને છપ્પન રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસો આડત્રીસથી ચાર હજાર પાંચસો ને બાર રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ત્રણસો તેત્રીસથી ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા સુધી. પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો સાઠથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રેસઠથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ચારસો એંશીથી ચાર હજાર ચારસો ને છપ્પન રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. જેતપુર બે હજાર ત્રણસો અડસઠથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર બસો ને આડત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. ધારી ચાર હજાર આઠથી ચાર હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર બસો ને આડત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસો ચુમ્મોતેરથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. સમી બે હજાર સાતસો એંશીથી ચાર હજાર ચારસો ને છત્રીસ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો ને ત્રેપન રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.